કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો અને હું પણ મજામાં છું. તો આજે ગરમી બહુ હતી, 42 ડિગ્રી ઉપર. તો આપણે સોડા લાવ્યા છીએ. શું કે જયશ્રી?
આ સોડા મારે એટલી થઈ રે.
કેટલી?
આ બધી.
એમ?
હા, તમે ન પીઓ તો ન હાલે.
હા, તો એમ કે તું એકલી પી જા.
બરોબર. આ તાર ગરમી છે એટલે હું એકલી પી જાઉં, બરોબર?
હા, તે તું પી જા.
હા, તો આ ગ્લાસ પાછો તમે આગળ લઈ લો તો.
વાહ, કઈ સોડા છે?
મેંગો.
મેંગો?
ઓ, મેંગો મને જ ભાવે.
તો જયશ્રી મેંગો બહુ ભાવે સોડા. અને મિત્રો, વિડીયોમાં નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને આવા અવનવા વીડિયો તમને સૌથી પહેલાં અમારા મળતા રહેશે.
સબસ્ક્રાઇબ તો કરજો જ તે હો મિત્રો. સોડા વહી ગઈ.
હા, લે. હું થયું, સોડા છલકાઈ ગયો ગ્લાસ.
હા, ગ્લાસમાં રેડવા ગઈ તે સોડા વહી ગઈ.
તો હું કહેતી હતી સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ તો કરજો, મને આવડતું નથી બધું કરશો.
ના ના, સારું બોલે છો.
એમ છે તો હવે સોડા પી નાખશું.
ઊભી રહે, એમ થોડુંક પી નખાય. બોલો, લ્યો, શેષ.
ના, એવું ના હોય, એ તો દારૂમાં હોય, આમાં
આ શેષ, વાહ ભાઈ વાહ.
મસ્ત મજાની સોડા છે. ઈ તે આપણી પ્રિય વાલી મેંગો.
Mango soda.
Mango soda તમને ભાવે છે? નહીં ને? તો ભલે પીઓ, પાણી પી લો ને ગોળાનું.
એવું કરું?
તો ગોળાનું પાણી પીવાય તમારે.
મજા આવી ગઈ.
હા, થોડું કુલર તો ચાલુ કરો, મને તો ગરમી થાય.
કુલર જ છે હવે.
આ પંખો તે નો મજા આવે હવા લેવી.
હા, મજા આવી ને?
પ્રિય સોડા. માણસ તે હાદી પીવે ને આપણે મેંગો પીવે.